નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખારોલ ગામની સીમના તળાવમાંથી મળી આવેલી લાશ અંગેના ગુનાનો ભેદ mahisagar પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. પંચમહાલ જિલ્લાના ભીમથલ ગામના પરિણીત પુરુષની પત્નીએ પરપુરુષ સાથેના પ્રેમ સંબંધમાં આડખીલીરૂપ બનેલા પતિનું કાસળ કાઢી નાખવા ષડયંત્ર રચ્યું અને પત્નીના પ્રેમી અને મદદગારોને સાથે મળી પતિની કરપીણ હત્યા કરી હતી. હત્યાના આ ગુનાના સમગ્ર કારસાનો પોલીસે પર્દાફાશ કર્યો છે અને આરોપીઓને ઝડપી જેલ હવાલે કર્યા છે. પ્રાપ્ત વિગત મુજબ mahisagar જિલ્લાના કોઠંબા પોલીસ સ્ટેશનમાં ગત 26 ડિસેમ્બરના રોજ ખારોલ ગામની સીમના તળાવમાંથી ગામ ભીમથલ, તાલુકો શહેરાના પ્રભાતભાઈ પોપટભાઈ બારિયા, ઉંમર વર્ષ 30ની લાશ મળી આવી હતી, જે અંગે કોઠંબા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં મૃતકનું પેનલ પીએમ કરવામાં આવ્યું હતું, જેમાં મરણ જનારનું કોઈ હથિયારથી ઈજાઓ પહોંચાડી મોત નિપજાવેલ હોવાનું ખુલ્યું હતું. જેથી મરનારના ભાઈએ આ બનાવ બાબતે ખૂન બનાવની ફરિયાદ આપી હતી. આ ગુનાના આરોપીઓને શોધી કાઢવા mahisagar એસપી, ડીવાયએસપી તથા સ્થાનિક પોલીસ અને એલસીબી ટીમને સૂચના આપી હતી. સઘન તપાસમાં mahisagar પોલીસને હત્યાના ગુનાના આરોપીઓને શોધી કાઢવામાં સફળતા મળી હતી. આ ગુનાના તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પોલીસને માહિતી મળી હતી કે મરણ જનારની પત્ની દક્ષા તથા અમદાવાદના રામુ રામદાસ ગુપ્તા સતત છેલ્લા 2 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા. જેથી પ્રભાતભાઈ આડખીલીરૂપ લાગતો હોય દક્ષા અને રામુએ પ્રભાતને પોતાના રસ્તામાંથી હટાવવાનું, પ્રભાતનું કાસળ કાઢવાનું નક્કી કરી અન્ય 3 મદદગારોને પૈસાની લાલચ આપી કાવતરામાં સામેલ કર્યા હતા. પ્રભાતના ગામ ભીમથલ નજીક જઈ રામુએ દક્ષાનો સંપર્ક કરી પ્રભાતને છળકપટથી બોલાવી ખારોલ ગામની સીમમાં પાવડાના હાથાથી ફટકા મારી ગળામાં રૂમાલનો ટૂંપો દઈ તે જ રૂમાલથી પ્રભાતને ઘસડી તલાવના પાણીમાં નાખી દઈ ત્યાંથી ભાગી ગયા હતા. આ તમામ આરોપીઓ રામુ રામદાસ ગુપ્તા, ગણપત પટેલિયા, ગોપાલ પટેલિયા, અશ્વિન પટેલિયા, દક્ષા પ્રભાતભાઈ બારિયાની વિગતો મેળવી એલસીબી પોલીસે ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કોઠંબા પોલીસ મથકે સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ગુનામાં વપરાયેલ મોટરસાયકલ તથા પાવડાનો હાથો કબજે કર્યો છે.
અને કોઠંબા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આ ડીકમ્પોઝ થયેલી લાશ હતી, એટલે એને ઓળખ પહેલાં તો મુશ્કેલ બની હતી, પરંતુ સઘન પ્રયત્નોને અંતે આ જે લાશ મળી આવી હતી એ પ્રભાતભાઈ બારિયા, રહે ભીમથલ, આ શહેરા તાલુકાના વતની છે, એની હતી. જેને અનુસંધાને સૌપ્રથમ એક એડી દાખલ કરવામાં આવી હતી. આ એડીને અનુસંધાને આ જ્યારે પ્રભાતભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યો ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે એ જાણવા મળ્યું કે એમના શરીર ઉપર લગભગ 16થી વધારે ઈજાઓના નિશાન હતા અને માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ હતી, જેના આધારે આ એડી murder કેસમાં કન્વર્ટ થયેલી હતી. ત્યારબાદ murder ની જાણ થતાં જ સૂચના પ્રમાણે એલસીબીની ટીમ હરકતમાં આવી હતી અને એલસીબીની ટીમે લાશની ખૂબ જ તપાસ કરતા, પ્રભાતભાઈ અને એમના પરિવારજનોની તપાસ કરતા જે માહિતી મળી આવી એ ખૂબ ચોંકાવનારી હતી અને માહિતી મળી કે આ પ્રભાતભાઈનું murder કરવામાં આવેલું છે અને આ પ્રભાતભાઈનું murder કરવામાં પ્રભાતભાઈના પત્ની દક્ષાબેન સામેલ હતા અને દક્ષાબેને પોતાના જેમની સાથે પ્રેમ પ્રકરણ હતું એ રાજુભાઈ ગુપ્તા, રામુ રાજુભાઈ ગુપ્તા સાથે મળી અને એની સાથે આ મૃત્યુ નિપજાવ્યું હતું. અને એક ષડયંત્ર હેઠળ પહેલાં તો રામુ ગુપ્તાએ સૌથી પહેલાં 50,000 રૂપિયા આપી અને પોતાની સાથે ફેક્ટરીમાં કામ કરતા બે વ્યક્તિઓ, જેનું નામ છે ગણપત અને ગોપાલ અને અશ્વિન, એમાં ટોટલ 3 લોકોને 50,000 રૂપિયાની લાલચ આપી અને પોતાની સાથે કર્યા હતા. ત્યારબાદ મરણ જનાર પ્રભાતભાઈને એમના ઘરેથી બાઇક ઉપર કામ છે એવું કહી અને તળાવના કાંઠે લઈ ગયા હતા અને એ તળાવના કાંઠે આ ચારે જણાએ સાથે મળી અને પૂર્વ આયોજિત કાવતરા પ્રમાણે તેમને માથામાં પાવડાના ફટકા મારી અને હાથ રૂમાલથી તેમનું ગળું દબાવી અને તેમનું મૃત્યુ નિપજાવી અને તેમની લાશ એ તળાવમાં નાખી દીધેલી હતી. ત્યારબાદ 26 તારીખે આ બોડી ગામના સરપંચના ધ્યાનમાં આવતા એમણે પોલીસની જાણ કરી હતી અને પોલીસે પછી એમનું એડી નોંધી અને વિગતવારની તપાસ કરતા આ સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થયો હતો.